સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પાલગામ પંચાયત અને એપીએમસીએ ઓગણીસો ચોરાણું પંચાણુંમાં પાલ ગામના ખેડૂતોને મિટિંગ અને નાના મોટા કાર્યક્રમ કરવા માટે કોમ્યુનિટી હોલનું નિર્માણ કરવા માટે ગ્રાન્ટ આપી હતી. ત્યારબાદ કોમ્યુનિટી હોલનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ સમય જતાં ગ્રામપાલિકામાં પ્રવેશ થતાં હોલનો ઉપયોગ બંધ થઈ ગયો હતો. પરિણામે ગામમાં રહેતા વકીલ નિકુલ અને અલ્પેશ ઠાકરે કાયદો હાથમાં લઈ હોળીના દિવસે જેસીબી લાવી કોમ્યુનિટી હોલની દિવાલ તોડી પાડી હતી, જેના કારણે ગામના લોકોએ તેનો વિરોધ કરી બંને સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે લાંબા સમયથી આ હોલ બંધ હાલતમાં હોવાથી લોકો ગંદકી ફેલાવતા હોવાથી બંને જણાએ દિવાલ તોડી પાડ્યા હોવાની ચર્ચા ચાલી રહી છે.
હું પાલ ગામમાં રહું છું. મારું નામ ચંદ્રકાંતભાઈ પટેલ છે. હું પાલ ગામમાં રહું છું. હું ચાર દિવસ ત્યાં ગુરુવારનો બહાર ગયો હતો બરોડા. આજે સવારે આવ્યો તો મેં જોયું હતું કે કોમ- દિવાલ તૂટેલી છે.
એ પહેલાં શું મિલકત હતી?
હવે એ મને શાના કારણે કોને તોડીને હું કર્યું તે મને કશું કંઈ ખબર છે નથી.
અચ્છા, પણ એ પહેલાં શું હતું એ પ્રોપર્ટી શું?
એ કોમ્યુનિટી હોલ હતો.
કેટલા વર્ષ જૂનું હશે આશરે?
બહુ આશરે લગભગ પ- દસ પંદર વર્ષ ઉપર થઈ ગયા.
અચ્છા, તો એ જે કોમ્યુનિટી હોલમાં પહેલાં કંઈ કામગીરી થતી હતી?
હા, પહેલાં મિટિંગો એવું થતું હતું, પ- એ હતું ત્યારે, પણ પછી તો બધું બધું પડતર થઈ ગયેલું હતું. લોકો બધા પિશાબ પાણી બહુ કરે છે અંદર.